બે જણ બેઠા છે, થાકી ગયા છે, આરામ કરી રહ્યા છે નહીં? કમલેશ કુમાર, લ્યુઝ કરીને આવ્યા, કેવું લાગ્યું?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ને? તમે તો ચારે ચાર રાઈડ બે ધનાધન તમે ફોરમે પૂરી કરી નહીં?
એટલે શું કહેવાય, એડવેન્ચર જેવું લાગે, આમ થ્રિલિંગ.
થ્રિલિંગ લાગે એમ.
હા,
ફોરમ કે એક વખત ઊંચી થઈ ગઈ એટલે પેલું થોડું નવું શીખવા ને નવું આમ મજા આવે, થોડી બીક હોય, થોડું આમ નવું નવું હોય એટલે એ જવાનું હોય,
એટલે સ્પીડમાં જતા ને તો એક સાઈડ ને એક ટાયર આમ ઊંચું થઈ ગયું.
હા, મેં જોયું અહીંયા છે ને બધા ભરાતા હતા આ બાજુ ઉપરની સાઈડ.
મજા આવી. પણ એમને
પણ હવે તો ક્યાંય ભરાવા જેવું નથી.
હવે આપણે આમાં જવાનું છે,
હવે મન કે ફરીથી જઈએ એવું થાય.
આ જે ગોંડોલા છે ને એમાં જવાનું છે. હવે
એ તો કે કમલેશ કુમાર ફરીથી જઈએ ને એવું.
જવું છે હજુ બીજી ચાર રાઈડો માર દો,
ના ના, એ તો ખાલી કહું છું એવું.
બીજી ચાર મારી દો.
ના ના ના, એટલે ખાલી હું કહું છું, એટલું સારું હતું એમ, મજા આવી.
મજા આવી એમ.
મજા આવે, મજા આવે. છોકરાઓને તો બહુ મજા આવે. હવે ભાઈ એક એક્ટિવિટી ખતમ થઈ, હવે બીજી એક્ટિવિટીમાં અમે જઈ રહ્યા છીએ, ટેલિફેરિક રાઈડ. ફ્રેન્ચમાં એને એવું કહેવાય અને આપણે ઇંગ્લિશમાં પેનોરેમિક ગોંડોલા વ્યૂ. એટલે અહીંયાથી આ જે છે ને ઉડન ખટોલા, એમાં બેસીને જવાનું છે અને ઉપર જતાં 15 મિનિટ થશે.
હા, કઈ વાત.
ઉપર જતાં 15 મિનિટ થશે, નજારા જોતા જોતા જવાનું. હો, તમે ચાર વાર વસૂલ કર્યું.
હા, ચાર વખત પૂરેપૂરું. એટલે
પછી પેલાની અંદર જઈએ એટલે પાણીના છાંટા આવે, એ બહુ મજા આવે.
ઉપડ્યા ભાઈ, ઉપડ્યા. સરસ છે, બહુ ટાઈમ થઈ ગયો આપણને, હે ને?
જો અહીંયા લાલ ઝાડ થયું એક.
તો જો આટલા લે
15 મિનિટ થશે ઉપર પહોંચતા. હવે અહીંયાથી વ્યૂ મસ્ત આવે.
એટલે
ઇલાયચીની સુગંધ આવી હે ને, ઇલાયચીની સુગંધ આવી.
ઇલાયચી સુગંધ આવી ને,
કઈ રીતે?
એ શી ખબર હારી તે ખાધી
મારી જોડેથી.
હા, તે આટલા બધાનો આવે છે
ઇલાયચી એટલે
ઇલાયચીના ઝાડ હશે અહીંયા.
ઇલાયચીની સુગંધ.
નવાઈ લાગી હારી.
આ ખુલ્લું એટલે કદાચ ઇલાયચીનો હોય વળી.
અને જો અહીંયાથી મસ્ત વ્યૂ આવી રહ્યો છે.
મારી આદત છે જોબ પર મારા જોડે જ હોય.
નીચે જો છે રિસોર્ટ દેખાય છે, લેક દેખાય છે. અમે ખાસા ઉપર આવી ગયા છીએ
તું એ ઇલાયચી ક્યાં લઈને આવી? મને ચા પીવાનું મન થઈ ગયું.
લે કોફી પીવા હમણાં નીચે જઈને ઉપર મળતી હોય તો
અને આ લોકો ઇલાયચી ઇલાયચી કરી રહ્યા છે. ઉપર નહીં, નીચે જઈને પીશું આપણે.
ચા જેવી મજા છે.
પછી ટ્રોમ્બલન ટાઉન છે ને, જે આ તો રિસોર્ટ છે, આના સિવાય નજીકમાં ટાઉન છે, ત્યાં આગળ ટીમ હોટલ ને બધું જ છે.
હમ.
ત્યાંથી કોફી વોફી લઈ અને પછી પીશું.
મસ્ત આ પેલા ડુંગળા ડુંગળા મસ્ત સુધી છેક સુધી છે
દરિયો નહીં, લેક છે. એ મસ્ત દેખાય.
દેખાય છે.
લાસ્ટ.
અહીંયા આ બધા ડુંગરા છે ને, આ બધામાં ટ્રેકિંગ કરવાની એટલી મજા આવે ને, જંગલો એટલા મસ્ત છે ને.
હમ.
શ્રીજી હમણાં અઠવાડિયા પહેલાં જ આવીને ગયો.
આ બાજુ.
અહીંયા ટ્રેકિંગ કરવા માટે.
હા, ટ્રેકિંગ કરવા.
હા,
પણ અહીંયા ના આવે.
એ જુદો પડી
એ આ જે બધા પાછળના જે બધા દૂર દૂરના
અલગ હોય.
પેલું લેકે જોઈએ તો તારે
માઉન્ટેન છે ને, એમાં જાય.
જો અહીંયા જો.
હેડો લેકે જઈએ આપણે, લેકે ગયા હતા તો
એ તો હમણાં જઈએ જઈએ, અહીંયાથી પતી જાય પછી ત્યાં જઈએ.
પ્લેનમાં ભલે તમે બીયા નહીં,
તો
બીજી હું તો પહેલી વખત પેલો
અહીંયા એવો કર્યો તો
આમ ઉડે એ વખત તો જોરદાર થતું હશે ને?
બહુ હતું.
એમાં પાછો પેલો બને ને પ્રસંગ એટલે વધારે બીક લાગે છે.
એટલે વધારે બીક લાગે.
વધારે થાય, સાચી વાત છે.
પણ ખાલી આ ત્યાં સુધી હતું ને અબુધાબી સુધી, એમાં એવું લાગ્યું હતું, પેલામાં નતું લાગ્યું.
પેલું તો
અત્યારે તમારા આવા નસીબ સારું હતું કે કોઈ ટર્બ્યુલન્સ નહોતું આવ્યું, નકર ટર્બ્યુલન્સ આવે ને તો પછી જોરદાર થાય.
અમારે તો આખા આમાં બધા એવો
એટલે પેલા જે વાદળ ને બધું આવી જાય
ના, પ્લેન ઉપર આમ જાણે બમ્પ આવ્યા હોય ને ગાડીમાં ખાડા ખૈયા,
એવું થાય, રીતસર
એવું ક્યાંક
એવું ખટર ખટર
થતું
આટલું આવ્યું.
થાય. થયું તું,
થતું હતું, હા, ઓછું થતું હતું.
બહુ ઓછું થતું હતું, બહુ જ ઓછું.
બહુ થયું હતું અમારા વખતે તો. તો જો ભાઈ, આ ગોંડોલામાંથી છે ને અમે ઉપરના ટોપ પોઈન્ટ ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી નજારો તો જો, આ હા હા હા, જોરદાર નજારો છે નહીં?
આ બાજુનો વ્યૂ દેખો.
પર
લો.
ચારે બાજુથી જુઓ તમે, જંગલે જંગલો, બહુ મસ્ત વ્યૂ આવે છે ભાઈ. અહીંયાથી વ્યૂ જોઈએ કમલેશ કુમાર, અહીંથી મજા આવશે. જો અત્યારે 75 ફેરનહીટ ટેમ્પરેચર છે.
આપણે બેઠા ને પણ આ ઉપર આવી છે અને આ બધું પેલું વિન્ટર હોય ને એટલે અહીંથી નીચે જવાનું પેલા એમાં.
હા હા.
સ્કી માટેની છે આ બધી, જે આપણે પેલા ઉપરથી જાય ને વિન્ટરની અંદર છે ને બરફમાં સ્કી કરવાની મજા આવે.
હમ હમ.
જઈએ જઈએ એ બાજુએ જઈએ, પહેલાં એનો વ્યૂ જોઈ લઈએ.
પેલી ખુરશી રહી ને.
જો આ નીચે અહીંયાથી માઉન્ટ ટ્રોમ્બલન્ટ, અમે ટોપ પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. આ બાજુથી શું દેખાય છે, આ બાજુથી શું દેખાય છે, બધાના બોર્ડ મારેલા છે. જે લેક અને રિસોર્ટ છે ને એ આ બાજુ છે, ત્યાં જઈને બતાવું. જો અહીંયાથી વ્યૂ જુઓ, મસ્ત વ્યૂ દેખાય છે, એકદમ પરફેક્ટ. આ બધા જંગલો જ છે, નાના નાના ગામડા છે અને જંગલો છે. લેક મસ્ત દેખાય છે અહીંથી, જુઓ ને.
પૈસા વસૂલ વ્યૂ હો. હેડો તમે
બોટિંગ બોટિંગ, હેડો નીચે જઈને જોઈએ. અહીંયાથી મસ્ત દેખાય ને ફોરમ, છેક નીચે દૂર દૂર દેખાય છે ને. એ રિસોર્ટથી આપણે આવ્યા ઉડન ખટોલામાં બેહીને. બોટિંગ બોટિંગ બધું થઈ રહ્યું છે નીચે, જોઈ લો. પાડો પાડો કમલેશ કુમાર, ફોટા પાડો. બસ એટલે જ, એટલે જ, બહુ દૂર ના જતા, ઝૂમ કરજો, બાકી દૂર ના જતા.
જોજે હો, પાછળ બહુ ના જશો. પાછા આવી જાઓ, પાછા આવી જાઓ.
તો ભાઈ એ ટોપ ઉપર આવી ગયા અને અહીંયા આગળથી છે ને ફોટો સેશન ચાલુ કરી દીધું.
બીજી વાર હે ને પરેશભાઈને લઈને આવજો,
આ પોઈન્ટ ઉપર છે ને ઢગલો ફોટા પાડી દીધા છે.
મજા આવશે.
હજુ બીજા પોઈન્ટો તો બધા બાકી જ રહી ગયા નહીં કમલેશ કુમાર?
હમ.
અહીંયા જ ખાસા ફોટા પડી ગયા નહીં,
હા, મને એવું લાગે મેમરી ફૂલ થઈ જશે, જીબી જીબી પૂરી થઈ જશે.
મેમરી ફૂલ થઈ જશે.
મોબાઈલની.
તારું શું કહેવું છે શીતલ?
બસ મોજ મોજ, અત્યારે તો બીજું કઈ નહીં,
મોજે મોજ.
મોજે મોજ, રોજે રોજ, નહીં?
રોજે રોજ. હમણાં તો રોજે રોજ છે.
મસ્ત સ્વર્ગ જેવું લાગે છે.
સ્વર્ગ જેવું લાગે, મસ્ત લાગે એમ. અને આ તો આપણે ફોલમાં આવીએ ને તો બહુ મસ્ત લાગે એમ. ફોલની અંદર કલર બહુ મસ્ત હોય. ફોર આ મંડી હવે સેલ્ફી લેવા.
જે મેઇન મેઇન જે કહેવાય ને કે Mount Tremblant, Quebec City, Old Port, આ બધું જન્નત છે. એ બધી જન્નતની સૈર આ લોકોને કરાવી દીધી છે.
જન્નત બતાવી દીધી અમને, જિગ્નેશ કુમારે કરાવી દીધી જન્નતની સૈર.
હા, અને હવે નેક્સ્ટ ટાઈમ આવું એટલે બીજું બધું બહુ બધા ઓપ્શન છે.
એ બધા નેક્સ્ટ ટાઈમ એક્સપ્લોર કરવાના
એ બધા વિચારીને મૂક્યા, હવે જોઈએ ક્યારે આવું છું, એ નેક્સ્ટ ટાઈમ છે. એ થોડું આ રીતે આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો, હવે બીજી બાજુ બે ત્રણ પ્લેસ વિચારીને મૂક્યા છે.
અત્યારે
વિચારીને મૂક્યા છે એમ.
પણ અમે તો આટલામાં એમ તો ઘણા ખુશ છીએ.
હમ.
આ જોયું નતું, આ જન્નત જેવું લાગ્યું અમને.
નહીં તો પટ્ટો હે. એટલે આ ફર્સ્ટ ટાઈમ નીકળ્યા એ બી, અને કોઈ અહીંયા કોઈ એવું છે જ નહીં જગ્યા કે ના ગમે.
ફર્સ્ટ ટાઈમ એટલે હા, બધી એક એક થી ચઢ્યા હતી,
આ સિઝનમાં આવો ને તમે સમરમાં, બહુ જ મજા આવે
સમરમાં મજા જ આવે, બહુ જ મજા.
એક એક થી ચઢ્યા હતી.
ફરવાની ને એવું. વિન્ટરમાં થોડી તકલીફ, બાકી બહુ જ મજા આવે. એટલે એમને અત્યારે મજા આવી.
જો ઉપર આવીએ ને એટલે ટોપ ઉપર આ રીતની રેસ્ટોરન્ટ ને બધું છે. અહીંયા ટોયલેટ ને બધું જ છે. અને અહીંયા જો આ રીતના બધા ઓપ્શન છે ફૂડના ને બધા. કોફી બોફી લેવી હોય, બધું લેવું હોય ને તો આ રીતનું છે ને. અહીંયા બેસીને શાંતિથી વ્યૂ જોવો હોય ને તો વ્યૂ બી જોવાય. આ ટોપ ઉપર જે રેસ્ટોરન્ટ બનાવી છે ને ત્યાંથી બી તમે જુઓ, અહીંયા વ્યૂ દેખાશે. અને આ રીતની આખી રેસ્ટોરન્ટ ને બધું છે અહીંયા ઉપરની સાઈડ. જો ટ્રેકિંગ કરીને આ વસ્તી આવી રહી છે ગપાટા મારતી મારતી. આ બાજુ આવો ફોરમ, આ બાજુ આવો. જો આ રિસોર્ટની પાછળની સાઈડનો વ્યૂ છે અને અહીંયાથી બી જો મસ્ત વ્યૂ આવે છે. ખુરશીઓ બુરશીઓ તો બધી બાજુ મૂકેલી છે. તમારે શાંતિથી વ્યૂ જોવો હોય ને તો આ રીતે ખુરશીઓ મૂકેલી છે. આ પાછળનો ભાગ છે જુઓ. અને જો આ પાછળની સાઈડ ઉપર આવી ગયા અને અહીંયાથી વ્યૂ જુઓ, અહીંયાથી બી વ્યૂ મસ્ત દેખાય. દૂર દૂર સુધી જ્યાં સુધી તમારી નજર પહોંચે ને ત્યાં સુધી તમને જંગલો દેખાશે બધા. માઉન્ટ રોમલનની ટેકરીઓ અને લોરેન તીડ કહે છે. દૂર દૂર સુધી તમને દેખો વિશાળ જંગલો તમને દેખાય. આમાં આગ લાગે એટલે પછી ધુમાડા નીકળે, આવા જંગલો હોય. અને અહીંયા જો ફોટોગ્રાફી ચાલી રહી છે સાસુ વહુની, અને સસરા ફોટા પાડી રહ્યા છે. શીતલ, ફોરમના સસરા ઉત્સાહી છે એટલે ફોટોગ્રાફીની અંદર ફોટા સારા પાડે છે,
સહી, હા. સાસુ સસરા ઉત્સાહી જોવું ભાઈ. નહીં, સાસુ સસરા ઉત્સાહી હોય ને, ખાવાના પીવાના શોખીન હોય, એ ઘરમાં છોડીને મજા પડે.
મજા પડી જાય. સાચી વાત છે.
બરાબર. પેલા ગયડો એવું કહેતો, હા હું હવા ધ્યાન જોવો કે એટલે સોરી ભૂખી ના રહે. આ તો તમારે એવું કહેવત છે, જોજે.
વાત છે. કહેવત છે, કહેવત છે.
એટલે આપણે વાંધો નહીં આવે નહીં કમલેશ કુમાર? અને આ બાજુથી બી જુઓ, પાછો એક ડિફરન્ટ વ્યૂ આવે છે. બધી બાજુથી છે ને આ લોકો પોઈન્ટો બનાવેલા જ છે. અને આ જે ખરી ને આ બધી આ સ્કીઇંગ માટેની છે કમલેશ કુમાર.
હા.
આ બધી જ્યારે વિન્ટર આવશે ને, હા, એ સ્કીઇંગ માટે છે બધી જ.
હા હા સાહેબ. હા હા હા.
તમને બધી બાજુથી તમે ઉપર આવી શકો. એના રૂટ છે ને આગળ મેપમાં બતાવે છે, બતાવું એડો. જો આપણે ટોપ ઉપર છીએ અને ત્યાંથી જે બધા સ્કીઇંગ માટેના ડિફરન્ટ ડિફરન્ટ રૂટ છે ને એ બતાવ્યા છે.
હા હા હા.
અને એ ડિફરન્ટ ડિફરન્ટ રૂટ ઉપર છે ને આ જે બધી ખરી ને ઉડન ખટોલા એ બધી જાય અને ત્યાંથી તમને ઉપર લઈને આવે અને પાછું નીચે સરકવાનું ને એવું બધું.
ધીમે ધીમે ભાઈ એમાં વેવાણ બીવો છે. હા, સ્પીડમાં જો.
જોરદાર સ્પીડમાં.
ઉપરથી હવે પાછા નીચે ઉપડે આપણે બધા. જો અહીંયાથી મસ્ત વ્યૂ આવી રહ્યો છે, જો લેક બેક બધું મસ્ત દેખાઈ રહ્યું છે. શું કે?
મીનાબેનની પાટો.
તો હવે ભાઈ માઉન્ટ ટ્રોમ્બલન્ટ ફરી અને અમે નીચે આવી ગયા છીએ. અહીંયાથી માઉન્ટ ટ્રોમ્બલન્ટનું રિસોર્ટ ચાલુ થાય. આ મેઇન ટાવર છે, જો આ ટ્રોમ્બલન્ટ ટાવર. અહીં આગળ આવી ગયા છીએ અને અહીંયાથી હવે જઈશું પાછા ઘર તરફ ફરતા ફરતા.
चल पड़ा था यूं ही एक भीगी सी डगर पर, ना कोई मंजिल ना कोई सफर का हम सफर। हर बूंद जैसे दिल की बात कह रही थी, हर पेड़ हर मोड़ कोई याद सह रही थी। सफर में खुद से मुलाकात हो गई, इन बादलों में कुछ बात हो गई। मैं था तन्हा फिर भी लगा, जैसे ये बारिश मेरा जवाब बन गई। गाड़ी की खिड़की पे बूंदें बजती रही, दिल की खामोशियां गुनगुनाती रही। कहीं दूर एक परिंदा भीगता उड़ा, जैसे मेरी रूह को आजाद कर गया। कुछ सवाल थे जो कभी पूछे नहीं, कुछ जवाब थे जो किसी ने दिए नहीं। पर आज इस बारिश में सब कुछ कह दिया, बिना बोले सब सुन लिया। सफर में खुद से मुलाकात हो गई, इन नजारों में मेरी बात खो गई। अब ना डर है न कोई प्यास बाकी, बस इस बारिश में मेरी सांस बाकी।